કારીગર છે ને બેસી ગયા, આવડતું તો નથી મને એવું લાગે ને ભાઈ. આજે ઠંડી, આ જોશને તો હજી સાઇલ નથી કરી. ફોર વ્હીલર બેહીને આવતી હતી તોય તને ટાઈટ લાગતી કે સેલિબ્રિટીના ઘરે. અને આ તો છે ને ભાઈ બહુ મૂંઘા થઈ ગયા છે, ઘરે આવવાનું નામ નથી. હું કહેતો હતો ને ભાઈ આપણે પહોંચી ગયા છે બરોબર ને. આ બે હવે શું કરવાના હું નહીં તો હવે જે ખબર છે એના જ, કેમ કે ત્યાં હે ને ભાઈ શું પ્રોગ્રામ છે,
લાટીની દાળ ખાવા જવાનું છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, રાધે રાધે. અને જો આજે તો વ્લોગ મેં ચાલુ કરી દીધો અને ઘરે જો કોઈ નથી, બધા ખેતરમાં કામ કરે અને આપણે પણ જો ખેતરમાં જવાનું છે એટલે હું એનાથી હાલતી થઈ ને મેં વ્લોગ ચાલુ કરી દીધો. અને અહીંયા જો મસ્ત મજાનું એક જમરૂક પાકેલું છે. અને હવે આપણે જઈએ છીએ ખેતરમાં, કેમ કે બધા ખેતરમાં કામ કરે. અમારે અહીંયા આમ ઢોર રખડતા હોય ને તો અમારે કાંઈ ખેતરને વંડી બંડી છે નહીં, એટલે અમારે છે ને ઢોર ગરી જાય ને તો ગદપને એવું આવેલું છે બકાલું ને, તો એમાં બધીમાં અંદર ગરી જાય એટલે એ ખાય તો નહીં પણ બગાડે, એટલા માટે થઈને વાયર બાંધવાનો છે. તો ભાવેશ ને એ બધા અહીંયા કામ કરે, તો હું પણ જાઉં. જો તો અમે આ શાકભાજી જો આ ધાણા, મેથી, પાલક ને એવું બધું જો વાવ્યું હતું. આ સાઈડ અમારી કદપ છે, તો બધું કેવું મસ્ત મજાનું થઈ ગયું છે. તો હવે ઢોકળા ને ભજીયા ને આ શિયાળામાં બનાવીને ખાવાની મજા જ આવે. અને તમારે બધાને કેવી ઠંડી પડે જરા કમેન્ટ કરીને કહેજો. અમારે તો ફૂલ ઠંડી પડવા વર્ગી ગઈ. સાઈડ જો અમારા બાપાએ છે ને આ શિયાળુ બાજરો વાવ્યો. શિયાળુ બાજરો ખાવાની મજા જ કંઈક અલગ છે, પણ શિયાળામાં હોકારણે આવે પછી જો છકલા લાગતા હોય ને સવારના પોરમાં ઠારમાં આપણે સકલા વોકરવા હોય તો બહુ વાંધો આવે. બાકી શિયાળાનો બાજરો તો ખાવાની મજા જ કંઈક આવે. અને અહીંયા જો અમારા નક્ષભાઈ જો ધોયડા આવે, જો નક્ષભાઈ ને સીયુભાઈ બે ધોયડા આવે છે. નક્ષ કઈ એનો આવી ગયો તો જો નક્ષભાઈ શું કરવા આવ્યા? હે આમ જો શું કરવા આવ્યો તો અહીંયા? અમે દાદી ભેગો આવ્યો? કેટલીક ધૂળ વીખી? બે. હાલો તો કામ કરે ત્યાં.
કાલે રાત્રે શું કહે કે આપણા ખેતરની અંદર ભાઈ જો અમારે બધી ગરી ગયું હતું ને મોટો ઢોર ને એવું બધી, અત્યારમાં તો પકડ લીધો, પછી જો ખીલા લઈ લીધા, ખીલ્યું લઈ લીધું ને તાર મારતી દીધો કે મૂંગા પ્રાણી છે, પણ હવે મોલ બગાડે તો શું કરું? જો આમાં કેવા પગલા છે, જો તમે અહીં જો, આ તમને બતાવું જો
જો આમાં બધીમાં છે ને આ ખાતા નથી, પણ આવી રીતના જો આમાં ગરી જાય અને આવી રીતના આ બગાડ કરે, ખાય તો તો વાંધો નહીં કે ઠીક કે ખાધું, પણ આવી રીતે
આ બધીમાં જો કેવડા પગલા નીમાં આ પગલા કેવડા જોશ નામ જો તો, આ મારો પગ તો આવી જાય મોટો, હે હાથી નો હોય હાથી, એવડો મોટો બાપા યાદ.
જો. હા હા
પછી આ નારળીઓ બધી બગડી જાય, એટલે મેં કીધું અત્યારના પોરમાં ભલે ઠંડીનો માહોલ છે પણ આ કામ કરી દે, હાલો ચા આવી ગયો, ચા પી લઈએ હાલ.
ઓ પણ તમે એ તમે કઈ કામ તો નહીં કરતા હોય, ખોટી વાત જ કરો.
અરે કેટલું કામ કર નહીં તો
હા ભાવેશ કામ તો કઈ નહીં કર્યું, ખોટી વાત જ કરે.
A few moments later.
તો ફેમિલી અત્યારે વાગી ગયા છે એક દોઢ જેવું થઈ ગયું છે, બધે કામ કરી લીધું ને ખેતરનું ત્યાં બહુ મોડું થઈ ગયું છે ને આપણે એકદમ મસ્ત મજાના રેડી થઈ ગયા છે. ને મારે જવાનું છે છે ને ભાઈ પરેશભાઈ રામભાઈનો ફોન આવ્યો હતો, કંઈક નવા જૂનું કરતા હોય તો કંઈ ખબર નહીં શું કરતા હોય, તો મને હાલો જાઓ હાલો તો તારે આવું કે
મારે
ભારતી આ તો કે ભારતી તને ભારતી જો કે છે નહીં હટે કામ, બાકી તને ફોન કરે કે ભારતી અમારા પ્લાનમાં નહીં હોય એમ.
સાંગી ભાતી તમે અમે તમે પરેશભાઈ બે ગરજુડા કે જરૂર હોય ને તો જ મને ભારતીને ભેગી રાખો, બાકી
એ કેમ જો ફોન આવ્યો એ વાત હશે. જોશના એમ કહ્યું તમારે કંઈ કામ હોય ને તો એમને બધી બોલકો રીલ ને આ તેને ઉતર, બાકી ખાવા પીવામાં એવું કંઈ હોય તો ન બરકો. હાલો તો ફટાફટ જાઉં પરેશભાઈની વાડીએ ને શું છે શું નહીં કંઈક જાય પછી ખબર પડે.
આજ આજ
હે
આજ મને લઈ જાવ ને તો જ, બાકી છે ને હવે તમારા બ્લોગમાં આવવાનું નહીં, બસ કે.
કેન્સલ. હાલો ભાઈ મારે જોશના ડખો થઈ ગયો છે, એ વ્લોગમાં નહીં આવે ને હું જાઉં ફટાફટ પરેશભાઈના ઘરે. હું કહેતો હતો ને ભાઈ આપણે પહોંચી ગયા છે બરોબર ને. આ બે હવે હું કરવાના હું નહીં તો હવે જે ખબર ક્યાં પડશે પરેશભાઈ આપણે આ બધી.
ઈ રામ યાદવ એકત્રી બત્રી અમારા મોટા ભાઈજી, ના સોરી મોટા ભાઈ તો હું છે, નાના ભાઈજી યુટ્યુબ ચેનલ ખોલીને
<laughs> હા
હા
એની અંદર આવી અને ભાઈ અહીંયા એવી રેસીપી બનાવી નેક્સ્ટ લેવલ બનાવી.
કે વાત જવા દો કા.
હવે આપણે બેને ખાધા જેવું રહી તો સારું, હવે બનાવે કંઈક, કારણ કે અટાણ લગી યુટ્યુબ આખા ઇન્ડિયાની અંદર શું કહેવાય યુટ્યુબની અંદર ક્યાંય નથી, કારણ કે અમારા ઘરની રેસીપી છે.
સારું, નકર ભાગશે બધી લઈને.
અને ભાઈ એ એક વાર તમે જોવો ને એટલી લાજવાબ છે ને કે એની વાત પૂછો તમે આંગળીઓ અહીંયા બધું પગને આંગળીઓ સાટી આવો, વિચાર તો કરો.
હમ
હવે
હા ભાઈ એ તો બધી ટૂંક સમયમાં અમને બેને ખબર પડી જાય, મને ને પરેશભાઈ બરાબર. તો જો છે ને એની આઈડી ચેનલની મેન્શન કરી દીધી છે મેં, તો અહીંયા વ્લોગ આવી ગયો છે તો તમે જોતા આવજો.
આવી નહીં જોઈ ભાઈ,
તો
વાલા જ છે
વાર લાગશે હજી બધી પાકે એની હોરમ આવે આ બધી સબસ્ક્રાઈબર ને
એવું એવું થાય
તો સુગંધ આવશે ને પછી મળશે ધીમે ધીમે, આમ સ્મેલ આવતી જાય.
પછી થાય. એટલે એટલે બે ચાર દિવસની વાર લાગશે, કારણ કે એડિટિંગ ને થાય ને એટલે વાર
પણ પણ આવી જાય એમને
હા
લાગશે, આવી જાય. પણ રામભાઈની ચેનલને રામ યાદવ એકત્રી બત્રી અહીં મેન્શન કરેલી, ચેકઆઉટ કરી લેજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરીને રહી ગયો એટલે આવી એટલે સીધું ખાઈ લેજો.
રેડી, હા કન્ફર્મ ખાઈ જ લે.
રેડી રેસીપી
ધમાકેદાર રેસીપીનો વ્લોગ આવવાનો છે બરાબર. હાલો તો હવે છે ને ભાઈ અમે શૂટ કરવા આવ્યા છે તો પરેશભાઈ હાલો આપણે શૂટ કરી નાખશું ને.
ને તમે બધા છે ને
કરી જ નાખવાનું ને, એમાં થોડો કંદો યાદ ન હશે.
રેડી કમ્પ્લેટ ઘોડા છે.
હાલો રામભાઈ વર્ગી જતા.
હાલો રેડી.
હાલો ફેમિલી તમે બધા એને હેલ્પ કરવા કે સેલિબ્રિટીના ઘરે. અને આ તો છે ને ભાઈ બહુ મૂંઘા થઈ ગયા છે, ઘરે આવવાનું નામ નથી થતા. જોશના મને એમ કહેતી, જોશના મને એમ કહેતી કે ભારતી આવે આવે તો થોડી ભાઈ કાં તું બેહવા કે કઈ આવતી નથી.
ઠેલ્યું હારીએ. તું મારે ઘેર ધાણા કાણા પુગાડતી એમ કે પેલા ધાણા ને લીંબુ પુગાડ પછી આવું બે ત્યાં સુધી નથી
આને શું અટણ આવ્યો ને એના ધાણા ને લીંબુ ની એમની માણસ છે તમારે આવીને લઈ ના જવાય.
ના ના, તો તમારે ખબર અંદર મને કેટલા દી છે મજા નહીં, તો તમારે બે જણા ઘર કાઢવા ન હોય.
લે એ અમને નથી ખબર.
તમારે આખું મોઢું કેવું થઈ ગયું, તમે બે જણા ઘર કાઢો.
હા જોઈજો ભાઈ, આ તમે જો આના મોઢામાં કઈ જો, આ ભાઈ બાયુના મોઢામાં કઈ ના થાય એ આપણે કરી દઈએ બરાબર. અને તમારા બધી માલ સામગ્રી બધી હતી ને તમને પહોંચાડી દીધી એટલે ઠેલી દે.
હા હા, એ હવે તમે ત્યાંથી પુગાડે એટલે મારા ઠેલા હારવાના ને હવે.
એટલું તો તમે ધોઈ નાખો, ધોયા નથી જો કે તમારે ધો.
ધોઈને નાખો ત્રણેય બેઠા બેઠા, હાલો ત્રણેય ધો હાલો.
આ તો એમ કે ધોઈ નાખો ભાઈ, અમારે ધોવાના નતા બરાબર, કેમ કે એ તો બધી રામભાઈ, હે રામભાઈ ભારતી તો એમ કે ધોઈ નાખો, આ એ તો એટલું તો કરી દે ના કરી દે.
એટલે અડધું તો ધોઈને આવ્યા, એ હવે એટલું તો કરી દે ને, બીજું હું ભાઈ નહીં ના પડે.
હા હા ને પરેશભાઈ ગયા છે ભાઈ એમની છોકરીને તેડવા, કેમ કે પાંચ વાગી ગયા તો એ ફટાફટ એને તેડવા જવાના હતા તો એ તેડી આવ્યા ને. હવે જો ભારતી કદાચ કોફી વોફી પાઈ તો રોકાય
મારે ઘેર ગા નથી દોવા દીધી, ગોપી ગોપી હું નહીં કહું.
તો શરબત પાઈ દે.
હા શરબત બનાવે, કોફી લીંબુ નથી, એટલે લીંબુ નથી, લીંબુ તારે ઘેરથી લાવ્યો નથી એટલે હું શરબત નહીં.
લીંબુ લેતા આવજો, પાઈ દે.
એ આ કેટલી છે ને ભાઈ જઈને હું આવું ને એક લીંબુ કેળા અને ધાણા મારી વાહન પર જાય તું લઈને આવે આવીને આવ્યો. હવે મારે છે ને એક બે દીમાં છે ને ભારતીને સ્પેશિયલ ધાણા લીંબુ અને કેળા તો જો હવે નથી પણ હશે ને તો મારે આપી દેવા છો.
નહીં ગમે ત્યાં ગોતી મારે હાટું લઈ આવી.
હાલો તો હવે છે ને આવી જાઓ, બીજું હું બે બરાબર ને
એ બે હું ખરે ક્યાં ભેગા નખ નહીં લેતો હોય હા સુધી થાય ધરાઈ જાય.
હવે ઘેર જાય ને બાકી જો તમે રમાડશો ને?
હા હા, તાર લેતા.
અરે ભારતી કે હું રમાડે, ભાઈ વાયડો બહુ છે તો તમને બધાને ખબર છે. હાલો તો આવી જાઓ ઘરે. અને ભાઈ હવે આપણે જાય ઘરે, કેમ કે જોશનાના બે ત્રણ ફોન આવી ગયા કે હું કરો કઈ આવો આવો ઘરે. હાલ પણ તમે તાર ઘરે આવું કે
હાલે હું પણ ધાણા અટાણે જ લઈ જાઉં.
હાલ ધાણા. હા, બધા મારી રીલ ને ઇન્સ્ટાગ્રામ બધી જોઈ છે ને, રામભાઈ કે હું એ ધાણા લઈ જાઉં. કઈ વાંધો રામભાઈ, તું તારે એની ટાઈમ લઈ જજો, ખૂટે એમ જ નથી.
ના બીજો ભાઈ ના ન પાડે મારો ભાઈ, તને ખબર છે ને, એટલે ગમે ત્યાં જ લઈ.
લઈ જાય ભાઈ રામભાઈ, લઈ જાય, બધાને આપણે આપી દેવું. અત્યારે વાગી ગઈ છે સાંજના સાડા સાત જેવું વાગવા આવ્યું છે ને અત્યારે અમારે ભાઈ છે ને જવાનું છે એના જ, કેમ કે ત્યાં હે ને ભાઈ શું પ્રોગ્રામ છે
લાટીની દાળ ખાવા જવાનું છે.
તો ત્યાં લાટીની દાળ બનાવવાની. તો ઘણા દિવસોથી રમેશભાઈ કહેતા હતા કે ભાઈ આવો આવો, તો આજે છે ને ફાઇનલી મુહૂર્ત આવી ગયું છે બરોબર. અને આજે તો બપોરે પણ ભાઈ પાર્ટી હતી, જે રેસીપીનો બ્લોગ શૂટ કરવા ગયા હતા એમાંય અમે મજા કરી રામભાઈના. અને અત્યારે હાનના પણ ભાઈ સરસ મજાનું લાટીની દાળ, જો કે ઘણા દિવસોથી કહેતા આજે કેવી થાય ને શું થાય લાટીની દાળ રમેશભાઈ ત્યાં જઈને જોઈએ કા.
હા
જો અહીંયા ભાઈ નકું જાવું ને હવે લાગી ગયું એને બહાર લાગી ગયું તારે લીધે.
એટલે જોઈ મારે લીધે.
હાલો તો ફટાફટ ફોર વ્હીલર બધી કાઢી લઈએ છીએ. જાવું ભાઈ બેહી ગયો ને? મમ્મા તારી આવી ગઈ. હું ઓઢવા બોઢવાને લઈ લીધું કે?
હા
હાલો એકદમ મસ્ત રેડી થઈ ગયા છે ને હવે જઈએ સીધા ભાઈ એના જ જઈને જ હવે મળશું બરાબર. નક્ષ જવા દઉં ને ભાઈ? કેમ જવા દઉં?
મમ્મા, દાદી.
દાદીને કોઈ ન થવાનું, આપણે જ જવાનું છે.
દાદી.
હા તો એમ કે બધાને લઈ લો, ઘરના જેટલા મેમ્બર હોય ને કોઈ ન હોય ને નક્ષભાઈ એમ કે બધાને આવવું છે, બધાને ના આવતો હોય ને ભાઈ. તો કેમ છે રમેશભાઈ મજામાં?
બસ મજા મજા.
હું થઈ ગયું કે બાર વાર છે કે શું છે?
નહીં નહીં, જમવાનું તો હજી થોડોક ટાઈમ લાગશે, અડધો પોણો કલાક.
ટાઈમ લાગશે?
કેમ કે તમે જ મોડા આવ્યા તો શું કરવાનું યાર. મેં ફોન કર્યો તો બે વાર, તો તમે એવું કહો કે આવી આવી.
હા રસ્તા એ વાત સાચી. તો ભાઈ છે ને રમેશભાઈ સ્પેશિયલી છે ને લગ્નનું તો હમણાં બહુ ખાઈ લીધું બરોબર, અડદની દાળ ખાવા આવ્યા છે. અને નહીં લાઇટની લાટીની દાળ કાં અડદની દાળ મને યાદ રહી ગઈ છે ને.
અડદની દાળ તમે બપોરે ખાધી હતી, યાદ રહી ગઈ એમ ને?
હા તો બાકી
એટલે આમ તો અડદની દાળ જ કહેવાય, લાટીની દાળ છે અડદની દાળ જ કહેવાય, એમાં કોઈ બહુ ડિફરન્સ નથી, પણ આમાં મસાલા ને બધું થોડું વધારે હોય.
કમા ઘણો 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 ફેર હોય જમીન આસમાન નો.
સ્વાદ એવો સ્વાદ આવે એમ? તને પેલા તને પેલા બનાવતા આવડે?
અડદની દાળ હા હા મને આવડે.
આને બનાવતા નતા આવડતી, જોશના ફાંકા મારે, મને તો
મને ટોટલ ટોટલ
તમે આજે તમે એક કામ કરો, આજે શીખી લ્યો.
ખાતા જ આવડે. એ રમેશભાઈ? હા
હજી દાળ બની નથી બરાબર, દાળ હજી તો શરૂઆત જ થઈ, એટલે એમાં શું શું મસાલા નાખા નાખવાના છે એ તમે જોઈ લ્યો, એટલે પછી આપણે વાંધો ના આવે.
હા એટલે પછી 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 નેક્સ્ટ ટાઈમ રમેશભાઈ એમ કે આપણે ઘર રાખી દઈએ કે રમેશભાઈ?
તમારા ઘરે હવે બીજા બસ બસ હવે બીજી વાર તમારે ત્યાં
એટલે એટલે
અને
રાખવાની છે, બરાબર ને?
પરભારા ભાવે પછી ઘડીક થાય તો એમ કે ખાલી લાટી દાળ બની, લાટી એટલે માં નથી ગઈ.
હા અને ભાઈ રમેશભાઈ પછી ને મસ્ત મજાના વ્લોગ બનાવે છે બરાબર ને. રમેશભાઈની ચેનલનું છે ને ટાઇટલની અંદર લિંક આપી દે. અને રમેશભાઈ પર ડેઈલી વ્લોગ ક્યાંય ફરવા જવાનું બહાર હોય તો રમેશભાઈ જો કે હમણાં તો બે ત્રણ દિવસ ફરવા નથી, બાકી ક્યાંક ને ક્યાંક પ્રોગ્રામ તો હોય છે.
હોય જ ફરવાનું હોય જ ક્યાંક ને ક્યાંક, પણ હમણાં તો આ બધું લગ્નની સિઝન હતી એટલે આમ વચ્ચે મારા બ્લોક લગભગ આઠ દસ દિવસ નથી આવ્યા, પણ હવે ચાલુ થઈ જશે.
હવે આવશે એમ ને. કારીગર છે ને બેસી ગયા, આવડતું તો નથી મને એવું લાગે, પણ આજ બનશે,
આવડતું ન હોય તો પરભારા ન બેસી અમે હો.
આજ બનશે કે નહીં એ તો કહું.
એ તો હવે તમે ખાવ જ ખબર પડે.
હે રમેશભાઈ બની જાય આજના દીમાં?
અરે મસ્ત બનશે, કઈ ઘટશે જ નહીં આમાં. જો અમારા બૈરા હોય તો થોડુંક આમ હા, મરી મસાલા ને બધું
મરી મસાલા ને બધી બધી ચાર રાખ્યું કા?
સ્પેશિયલ મને આ દાળ બનાવવા જ ભરકે.
નાખી દીધું. પણ મેન વસ્તુ હવે દાળ જે અત્યારે એમાં નાખવાની હોય ને એ મેન વસ્તુ એ જ છે, બરાબર?
હા
આ તો બધું મસાલા ને આવું તો બધું
હવે
રમેશભાઈ મને ખાવા આમંત્રણ નથી
બધું કરે એમ.
બધું કરે
દીધું, બનાવવા જ આમંત્રણ દીધું.
તો જોશના એમાં બધી જે બધી ભેગું કરવાનું તે કરી દીધું, બરાબર.
પણ હવે તમને જો આવડી ગઈ, હવે આમાં કઈ બીજું લાંબુ હોય નહીં, વ્યવસ્થિત.
હવે તો હવે તો છે ને બંધ છે ને પછી સ્વાદ કેવો આવે ને એ પછી હું તમને કહે.
પણ ભાવે અત્યારે સુગંધ બહુ મસ્ત આવે છે હો દાળનો.
સુગંધ તો સારી છે ને આમે રમેશભાઈ આપણે વખ હે ને હું શું કહું રમેશભાઈ, આપણે વખાણ તો કરવો પડશે, કેમ કે ખાવાનું બાકી છે ને,
બન્યા પછી કેવી હવે દાળ બને એના. બસ જમવાનું બાકી છે. આમે બૈરાઓ કોઈ પણ વસ્તુ બનાવતા હોય તો બનાવે ત્યારે વખાણ કરો ને એટલે પછી હા, પછી તો હવે જેવું બને એવું, બરાબર?
વખાણ કરવાના. હું કહેતું જોશના
મીઠી મારતા તમને ઓમે બધાને બહુ આવડે.
તો હા દાજી જાય જલ્દી કર, હાલ હાલ હાલ. તો ફાઇનલી ફેમિલી જો દાળ ને રોટલા ને બધું આવી ગયું, સલાડ ને બધું, બરાબર. તો હવે જમી લઈએ. અને રમેશભાઈ હવે જમી લેવું ને આપણે?
બસ બસ જમવાનું ચાલુ કરી દે હો, બધું તૈયાર થઈ ગયું છે.
હવે આ દાળ જોઈને મારાથી રહેવાતું નથી, બરાબર. હાલો તો અમે બધા જમી લઈએ. ઘરે પહોંચી ગયા છે ને વાગી ગયા છે દસ ને ભાઈ આજે ઠંડી. જો આ જોશને તો હજી સાઈલ નથી કરી. ફોર વ્હીલર બેહીને આવતી હતી તોય તને ટાઈટ લાગતી હતી.
ઠંડી ફૂલ હતી તો ઓઢવું તો પડે અને મસ્ત મજાનું જમવાની મજા આવી ગઈ. અને આપણે આ લાટીની દાળ
ત્યાં આ આ તો મરી ગયેલી જેમ બોલે, આમ ધીરે ધીરે આપણે મસ્ત મજાનું ખાઈ લીધું. કેમ કે મારીને બેહાડી કે એવી બધી ઠંડી લાગી ગઈ.
ઠંડી તો લાગે ને, આ તો હજી ટેલર છે, હજી પિક્ચર તો અભી બાકી હે.
જોશને બોલો ફોર વ્હીલર બેહીને આવી ને તોય અહીંયા સાઈલ ત્યાંથી ત્યાંથી ઓઢી રાખી હતી.
ને આમાં શું છે,
અને આજે બહુ ઠંડી હતી, ખોટું ના કહે કે બરાબર. ફોર
ખોટું ન કહેવાય કે આંબાલાલ આગાહી આંબાલાલ દે ને ભોગવીશું આપણે, એટલે જરાક ગોદડા બોદડા કાઢી લેજો હારી પેટના બ્લેન્કેટ ને.
જો નક્ષબેન નીંદર આવે ને તો સાના મને હોઈ ગયો. અને હાલો ફેમિલી, બસ આજનો લોકમાં આટલું. ફરી મળીશું ઘણું છે ત્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખો. જય દ્વારકાધીશ, જય મા મોગલ, બાય બાય.